બોટાદની મહાપંચાયતમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખનો હુંકાર. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિતભાઈ ચાવડાના આકરાવાર. ગુજરાતમાં પણ નેપાળવાળી થશે, લોકોની સહનશીલતાની હદ આવી ગઈ છે. અમિતભાઈ ચાવડાના નિવેદન સામે ભાજપની પ્રતિક્રિયા પણ સામે આવી છે. પ્રવક્તા ડોક્ટર યજ્ઞેશભાઈ દવે પણ કોંગ્રેસ પર વળતો પ્રહાર કર્યો છે.
નેપાળવાળી પણ થાય. જો આ સત્તામાં બેઠેલા લોકો નહીં સમજે, લોકોની વાત નહીં સાંભળે, લોકોની તકલીફો નહીં સમજે, લોકોના પ્રશ્નોનું નિવારણ નહીં લાવે, ચારે બાજુ જે લૂંટ ચલાવી છે બંધ નહીં કરે, આપણા ટેક્સના પરસેવાના પૈસામાંથી જે ભ્રષ્ટાચાર કરે છે બંધ નહીં કરે, તો નેપાળવાળી ગુજરાતમાં થતા કે દેશમાં થતા વાર નહીં લાગે.
એટલે આ નિવેદન આપી અને ગુજરાતની શાંતિને ડોળવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જે અરાજકતા ગુજરાત કોંગ્રેસના સમયમાં ગુજરાતની અંદર હતી એ અરાજકતા પરત લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને ગુજરાતની અંદર જે પ્રમાણે ભૂપેન્દ્રભાઈ પટેલ અને આદરણીય હર્ષભાઈ સંઘવીના નેતૃત્વની અંદર ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે શાંતિ અને સલામતી આપી રહી છે, આ શાંતિ અને સલામતી ડોળવાનો પ્રયત્ન કરી રહ્યા છે એવું તેમના નિવેદન ઉપરથી દેખાય છે. માત્ર અમિત ચાવડાજીને એક જ કહેવાનું મારે કે ગુજરાત શાંત છે. ગુજરાતની અંદર કોઈપણ વ્યક્તિઓને કોઈ પ્રશ્ન હોય તો સરકાર એનું નિવાડો પણ લાવે છે. સાથે સાથે ગુજરાતની અંદર નાના મોટા જે અત્યારે હાલ જે અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના જે પ્રશ્નો ઉપસ્થિત થયા છે એના માટે પણ ગુજરાત રાજ્યના કૃષિમંત્રી આદરણીય શ્રી જીતુભાઈ વાઘાણી પણ પ્રયત્નશીલ છે અને ગુજરાત સરકાર ખેડૂતોના તમામ જે એમના પ્રશ્નો છે એના હલ માટે પણ પ્રયત્નશીલ.